નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જેમાં મુંબઈમાં મુંબઈમાં કાળો કહેર, હોર્ડિંગ્સ પડવાથી ચૌદ લોકોના મોત, જ્યારે સાઠ જેટલા લોકો ઘાયલ. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે અત્યારે હાલમાં ચૌદ લોકોના મોત, કંપની માલિક પર એફઆઈઆરનો ખુલાસો, હોર્ડિંગ્સ પરમિશન વગર લગાવ્યા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે રાષ્ટ્રીય રાષ્ટ્રીય આર્થિક રાજ રાજધાની મુંબઈ હવામાન અચાનક જ એટલું બગડ્યું કે અલ્પતે આમ સર્જાયો હતો. મિત્રો, ધૂળની ડમરીઓ અને વાવાઝોડાનો શહેર અને આસપાસના વિસ્તારોમાં તબાહી જેવી સ્થિતિ સર્જી હતી. જ્યારે આવા તોફાનના કારણે હોર્ડિંગ્સ પડી ગયા હતા, જેના કારણે અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે લગભગ અઠ્યાસી જેટલા લોકો તેમાં દટાયા હતા, જ્યારે રેસ્ક્યુ ઓપરેશન બાદ ચુમ્મોતેર લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે મૃતકોને તેમના પરિવારને સોંપવામાં આવ્યા હતા. ત્યારે તે આ ઘાયલોને રાજા રાજાવાડી અને જાગેશ્વરી ટ્રામ અને સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા હતા મિત્રો, જ્યાં તેમની સારવાર ચાલુ છે. કેટલાકની હાલત ગંભીર હોવાથી મૃત્યુઆંક વધી શકે છે. જ્યારે ઘટના સ્થળે પહોંચેલા મહારાષ્ટ્રના સીએમ એકનાથ સિકંદરે તપાસનો આદેશ આપ્યો છે. મિત્રો, મુંબઈ પોલીસ કમિશનરે મુંબઈના ગેરકાયદેસર હોર્ડિંગ સામે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી રહી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે બીએમએસે બે મે બે મે બે હજાર ચોવીસના રોજ મુંબઈ રેલવે પોલીસ કર્મચારી સંકુલમાં લગાવેલા હોર્ડિંગ્સ પર નોટિસ ચોંટાડી હતી અને અહીં એવું કહેવામાં આવ્યું હતું કે સલામતી નિયમોની અવગણના કરવામાં આવી રહી છે. મિત્રો, દરમિયાન બીએમએસ કમિશનર જણાવ્યા અનુસાર ત્યાંથી નોટિસનો કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો. જ્યારે બીએમએસ ક્યારે ચાલીસ બાય ચાલીસ કરતાં વધુ ઊંચા અને પહોળા હોર્ડિંગ્સ લગાવવાની મંજૂર આપ્યું નથી. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે આ વર્ષે એકસો વીસ બાય એકસો વીસ છે અન્ય અને ત્રણ હોર્ડિંગ્સ છે, જેમાં ત્રણ દૂર કરવામાં નોટિસ કરવામાં આવી છે. મિત્રો, મુંબઈની આસપાસ હજુ પણ ભારે વાવાઝોડાની સંભાવના છે, જેના કારણે રસ્તાઓ પર નીરવ શાંતિ છે. શહેરમાં ભારે ટ્રાફિકની અસર થઈ રહી છે, જેના કારણે લોકોમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે કાર્યવાહી કરતા હોર્ડિંગ્સ કંપની ઈગો મીડિયાના માલિક ભાવેશ ભીડે વિરુદ્ધ પતંગપર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.